હિલોરો રથિયો એ જગમગ ઝોલા ખાય રે વાણિયા તેથી ચાલો ભાવ.
બોલતો નહીં બુધો.
અરે રવાજી, હું કરો હો?
હા. અને હું કરવાનો તો બધો હાપ આવ્યો. હા.
તે હાપ આવે તમે તમારે બે રે, હાપ તો જતો રહ્યો છે.
હા, અને આ કોથળી નહીં પાતા બધો હાપની.
કોથળી તો હોય તો પડી લેવાની.
અને તમે સમજતા નહીં બુધો.
કેમ?
હાપની કોથળી એ કંપની હે, બરાબર?
હા
એટલે હાપ નખતો છે આટલામાં તો.
હા, વાત સાચી. એટલે વળી પાછો આવશે ખરો પહેરવા.
મને પાછો એનો કોથળી પેનો આવશે, બરાબર?
હા હા,
અને જેવો એનો કોથળી પેનો આવે ને એની ઘણી મું પકડી પાડે એને.
એ તમે પકડી નાખશો ને?
હા,
પકડી પછી શું કરશો? હા,
આ તો બધો ઘન હ, તેમાં એકમ બેઠો બધો. આ જો ને ઘન હ આપનું, તેમાં બધો એ બેઠો. આ તો કોના ખબર અમે ધાબા ઉપર થઈ જાય તો બધો.
ધાબા ઉપર ચડી જાય, કોઈ નક્કી નહીં, ધાબુ જોડે જ છે.
હા હા, અને એનો હાપ પાછો થતો હશે, એની કોથળી એકમ પન્ની એટલે.
કામ ભાઈ તો બેસી ગયા તમે તો સમજી વાત ના બેસી રહેવાય ગયો.
હા, હું બેસી ના બુધો. અને બધો પકડનો તો પડે ને.
ચા પાણી કરી આવો, ચા પાણી કરી આવો.
હા, ના, એ તો એકમ મંગાવી દે પછી.
એવું? હા હા, તમે એટલે હું આમ જતો હતો બરાબર, તમને ખબર નહીં મારી ટેવ ગામમાં ફરવાની, તે હું તો લાઈન રવા દઉં, ભેગો થતો જઉં.
હા બુધો, હા તમે તો અહીં. હા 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 હા, ના ના, બરાબર, સારું કર્યું. તો બેહો બેહું હેડો.
કેવું ના હું જઉં ને શાંતિ જો.
હા, બખાનું કર્યા કે નેકળી જજો. હા હા, હા પાવે એટલે. હા, નેકળી જાઓ હનુ હનુ. હું હમણાં હાથ પકડીને પછી વાહમાં જાઉં. હા, અને મેં તો જતો ને હશે તો બહુ તાસું આખો તો નહીં જોવાય. તમે કહીને નુકના પેના નહીં ને એટલે આખો તો નહીં હોય, આત્મા તો જ હશે. હવે નેકા છે ત્યાં ને ને વગર જવું નહીં એકન ભને એકમ બેસીને આમ થાય. અને તાબાન આવજો એકન. હા, એકન બેસીને આવું.
હું જવા દે, એમના સમાચાર પૂછતા દે.
હા ભેમાજી,
હવે આવો આવો ટીનાજી, કશું નહીં, આ બેહે હું.
શું કરો હો? કેવી તબિયત પાણી હારી ને?
તબિયત પાણી તો તારે અસલ હ.
અસલ ના?
એ ટીનાજી, એક વાત કહું?
હા બોલો ના.
એ મને એ વાતની ખબર નહીં પડતી કે આ ગરીબોની લડાઈમાં આ અમીર પૈસાવાળા ચીજ ના થાય છે ગરીબો.
ગરીબોન હવે એની વાત જવા દો ને.
હા,
આપણા ઈંડામાં કેવું આમાં
ઇન્ડિયન તો કોઈ બુડો સાર નહીં આય. આ કાતરા ચેવડા મોટા મોટા પડ્યા હે.
કેમ આમાં ટેન્શન નહીં રાખવાની.
કેમ
સુખમાં હું તમારા હંગાત તો દુઃખમાં હું જ ને હું તમારા હંગાત.
હતા? દુઃખમાં તમે હંગાત હતા.
તમે કહો હંગાત ને હંગાત જ રહે.
હે ટીનાજી, તો પનોતી જ મોટી તમે જ છો યાર.
હા, એટલે હું પણોતીની વાત કરો યાર.
ઉડ ઉભો થા, ઉભો થા. આખી જિંદગીની પથારી
એટલે યાર સુખમાં હંગાત રહું દુઃખમાં હંગાત રહું, પાછા પનોતી કહો.
તે તો આખી જિંદગીની પથારી ફેરી નાખી મારી.
તમે અમીર હતા તોય હું ગરીબ હતો તોય તમારે હંગાત હું તો.
તો એ મોટા મોટી પનોતી તું જ.
એટલે તમે યાર પનોતી કહો યાર, જબરી કરી તમે ભેમાજી.
તારો પગલો જોણી પડે ને તો ઘર જ સાફ થઈ ગયું. આ જો ને પતરાવાળા ઘરમાં રહેવા માંડ્યો.
હા તો તમે રહો ત્યાં, અમે જઈએ ત્યાં પછી.
આજે જાઓ અહીં પનોતી એમ તો બીજી વાર ભેગા ના થતા, કોઈને ભેગા ના થતા હોય.
સારું સારું.
તોય ખાઈને આટલા તોય તો નહીં આવી ગયો ને?
એ રવાજી રવાજી,
હા હા, ત્યાં દે.
જુઓ.
એના રમેશજી
હા રમેશજી, પેલા લંબુ લંબુ.
પેલા ત્યાં મને પેલા ધ્યાનમાં જતા એને અને એ ભૂનો દબની કની કયો.
હા એ પણ તમે શું કર્યું હો? ગુનો ગુનો શું કર્યો તમે?
હા, અને આ ભૂનો હું તો મોટા મોટી ભૂલકાની એવું થયું કયો.
કેવો?
અને એમના કને એના ધ્યાનમાં દેખ નહીં, એટલે પેલું એમનું બાઈક હતું કે નહીં, તો એમના કને આવવાનું પણ નહીં લીધું બરાબર.
હો હો હા,
તેનું બાઈક નહીં ભૂનો હું આવતો ને હું આ બાઈક હું હતા જે ફેવનું હું ને એ નમેતીનું બાઈક હે ભૂદો.
તો પછી અમે કરશું શું કયો? હો ના હોય,
અને ભૂદો એ તો નાથી મોને કયો, એક તો નેક ગોમમાં થોંતી થઈ હતી એના પા રમેશજી દોન આવી ગયા કયો.
પણ મેં તો પેલા ગલ્લે મસાલો ખાવા ગયો ને તારા ભારે મેં તો મને આમાં બીક લાગે હો.
હા, અને એ ભૂદો હોય આ તમને બે અને હા, પણ મારો તો હંગાત કરો અને વાંધો ન ભૂદો આવું કરો.
તમારે રહેવું તો રહેજો બાપા, હું તો આ ગયો.
જેલમાં જઈને આયા એટલે કોઈ વસ્તુ નહીં રાખી અમને. હા, ખાટલો હારે લાયા. હા,
અરે આ, અરે બાપા, ઓ બાપા, એ રમેશજી, રમેશજી, મારી ભૂલ થઈ, તમારો ખાટલો લાય. એ તમારો ખાટલો લાય તો મારી ભૂલ થઈ ગઈ. એ હવે નહીં લાવ, હવે નહીં લાવ, હવે નહીં લાવ.
કને પૂછીને લાયા? કને પૂછીને લાયા?
ના ના, નહીં, એ નહીં લાવ, એ નહીં લાવ.
હા, કને પૂછીને લાયા તમે?
એ બાપા, ભૂલ થઈ ગઈ. લાય, એ હું તમારી ગાય, તમારી ગાય.
કને પૂછીને લાયા તમે? હા,
ઓ બાપા,
કને પૂછીને લાયા તમે? 4 વર્ષ જેલમાં રહીને આયા, કશું વસ્તુ નહીં રાખી, વાહને નહીં રાખ્યા, ખાટલા નહીં રાખ્યા.
અરે અમને જોવા દે. અરે રવિજી, હા, અલ્યા પેલા રમેશજી હે ને ડોન, એ જેલમાં છૂટીને આવી ગયા.
અને કોંતીજી તમ ધણ ધણ કરો ભૂદો. હા, અને આ ભૂદો ચિંતા બે વસ્તુ ની હા તાના કયો.
હા હા, અલ્યા મને તો ઠમઠો રહ્યો જો તાણ હું હો.
હે, તો તમે હું બગાડ્યું તું તમને માને?
અલ્યા અમુક ખાટલો લઈને આવ્યો તો ખાટલો તાણ એમનો રાતે ખાટલો લઈ આવ્યો તો.
હે, અને એ અને બહુ માને છે.
અરે બહુ મારે હજુ મારે શેક કરાવવો પડશે ઘેર બે ડોશી જોડે.
અને એ ભૂદો દબની કરી કયો તમને ખાતના માતના માને.
હા
હા બરાબર, તો માનું તો આવી બન્યું તને કયો.
હા, અલ્યા તમાર તો હમુદા પતાઈ દે રહ્યા હોય દેવા.
હા, અને ભૂદો મુએ તો એમનું બાઈક લીધું હે ને
ના લેવાય બુડો, ખાટલો મારા દેવો પડશે એમનો જઈને તરત જ.
અને ખાતનો ખાતનો તમે તો ખાતના તમને એટલા માને, મુએ તો બાઈક લીધું કયો, માનું તો આવી બન્યું ભૂદો કયો.
ગમે તે કરીને તમે હે ને નાઈ જજો, નકર તમારે હે ને મને તો ખબર હે કે એરિયા પતાઈ દે હે ને. હું તો હે ને તમારો સ્મશાને લાકડા મિલી આવ્યો, મને તો એવું વેમ પડે.
એ હાનું હાનું બોલો ને ભૂદો, હાનું હાનું બોલો.
હા, વેમ એવું પડે બુડો, એ હે ને ખતરનાક ડોન છે.
એવું. હા, અને મને કઈ નહીં ખબર ભૂદો.
હા, મને ચો મારે હોય કા.
અને આ તો હવાનું પની લેતું તું મને હું લઈને આવ્યો.
અલ્યા પણ ચેતાવું, તમે ચેતી જાઓ બુડો.
અને આ ભૂદો દબની કની કયો.
હા
હવે મારે મથુજીના જોડે જવું પડે, મથુજી સિવાય મને કોઈ નહીં તારી કહું ભાઈ.
હા, તમે જાઓ, તમે જાઓ, તમે જાઓ બાપા.
નક્કી થઈ ગયું, મથુજીને જોડે જવું પડે મારે. વિચાર કરો કયો. ખાલી એક ખાતનો લીધો તો એમાં તો એવા માને હા ને, આમ હેડી નહીં એકતા બરાબર જોવો. અને મેં તો બાબા બાઈક લીધું કયો. નક્કી આજ મારું મોત નક્કી હે ભયા. હગાવાના મને તો ફોન કરી દેવા દે કે આવી જજો વેના હા નાવને, નકર પા કાપવા મેં મોનું કરી દે મન તો.
યાર તારી કરું. આ રવાજી આવતા લાગે. નક્કી રવાજી છે.
લે રવાજી, તો ભૂલા પડ્યા.
અને મથુરજી, અને આ ભૂલા બને એટલે ભૂદો અને બે હું નહીં ભૂદો કફને ના જતા શું કરે તો એનો દોન પાછો આવી ગયો ભૂદો.
બેહો બેહો હોય. ચમ કયો ડોન?
અને આ ભૂદો તીઓના ગમે તે દોન ભૂદો.
રમેશજી.
અને આ ભૂદો ત્યાં પેલા ધ્યાનમાં નતો ગયો, એનો દોન ભૂદો પાછો આવી ગયો ગામમાં.
હોવા. પણ તમે ચમ ગભરાયેલા એમ કહું?
અને મોટા મોટી મોટી બતા દે હા ભૂદો તાન દો
ચમ પેલા ક્યાં તો ખરા તો મને ખબર પડે.
કઉ કઉ પેલા કોનાજી નહીં, એમને કાની નમેશજી નો ખાટલો લીધો હતો ને તો આ ત્યાં મને ત્યાં આવીને ભાઈ એવા માન્યા નતા ને પેલા કોનાજી હેડી નહીં એકતા ભૂદો તાન બહુ માન્યા ભૂદો.
કોનાજી? હોવા. એવું હોય? હા, તો તમે શું ગુનો કર્યો હોય? એમાં ગભરાવાની કોઈ જરૂર નહીં. તમે ગુનો કર્યો હોય?
અને ગુનો તો ભૂદો સૌથી મોટા મોટા મુએ કર્યો હ.
શું કર્યો હોય?
અને આ ભૂદો આ બાઈક નું જ નહીં, આ બાઈક ભૂદો નમેશજી નું હ.
હા, રમેશજીનું. હે તો પણ તમારે તો લઈને આવવાના આવે રમેશજીનું?
હો ભૂદો. અને આ એની એક મોટી ભૂલ થઈ હે ત્યાં ભૂદો માના કયો જીવનમાં મોટા મોટી ભૂલ થઈ ગઈ માના કયો.
તો આમ તો બજારમાં મોટા મોટા હોલ મારતા હોય.
અને ભૂદો એ બધી વાત જવા દો મતુજી.
હા,
અને તમારે મને ભૂદો બતાવવો પડશે ગમે તે કરીને.
એટલે હું તો શું બતાવી કે હેમરાજી પણ નહીં બતાવી કે તાણ આવું આમ તો મોટું છોકરું ભરાઈ ફરતા હોય બજારમાં,
અરે આવું ના કેવું ભૂદો એ મતુજી, તમારી કઈ વાત બધી હાથી પણ મારી ભૂલ થઈ ગઈ, મને બતાવી દો ભૂદો.
મારે ના બચાવાય યાર.
અને ભૂદો એ મોના નાખી ગમે તે તમારે કરવું પડે પણ મને.
એટલે એ રાશિ હતો એટલે તો જેલમાં જઈને આવ્યો હો.
અને આ બધો એના હાથે મમ્મી ના કે તમારા ઘરનો ટૂંપો બોધીને મને મત જાય તો દવા બાટલી આપો, હું દવા પીને મરી જાય.
ના ભાઈ, મારું નામ આવે ના ભાઈ, હું ના આલું દવા બાટલી યાર તમને.
આ બધો જબની કરી તમારા જે મને કોઈ બતાવી શકતો નહીં. કહો આપો કોઈક આઈડિયા આપો ભૂલો મતુજી, ગમે તે આઈડિયા આપો કોક.
ના ભાઈ ના, મારે તો નહીં બચાવાય. શું આઈડિયા આલું? નર્મદામાં જઈને પડો તો ભાઈ ના
અને એવું નહીં ભૂદો કહો. અને ભૂદો પેલો દોનથી માર નાખનારો થયો મને કહો.
એ ઊંઘી જાય ને એટલે બાઈક મિલી લેવા રાતે ઘરે જઈને.
હા હા, અને રાતે જઈને બાઈક માં કે એને ખબર નહીં પણ
હા ના, એક આઈડિયા આવ્યું તમને, બરાબર?
આઈડિયા આપો ભૂદો કોક.
એ કરશો ને તમે,
અને કને કને ભૂદો
સમજ્યા?
કચ્ચો હતો ને હું આના જ એનો આઈડિયા વાપરી નવું બરાબર.
99% તમે બચી જાઓ.
હા હા, એ હાનું કર્યું.
પણ હું ગેરંટી નહીં લેતો હોય ને.
કચ્ચો કચ્ચો હતો ને હેલો.
હો ને?
હા હા, એ હાનું કર્યું કહો મતુજી.
હા હા, જાઓ તાણ.
હા, મને ખબર હતી કે મતુજી જ્યાં મને કોઈને બતાવી શકતો મારી દુઃખથી નામની કો મતુજી જ તાર છે કહું.
હો હા
તમે ચિંતા કરશો નહીં હો, હું આવું હોજે.
હા, આવો પાછા.
હા, જા દે મને કામ
મારા જોડે આયા. ઓય રમેશજી જ મારો દાડો કાઢી નાખે, મારા જોડે આયા કે બચાવો લ્યો.
બધું હમણાં મોટે થાય બધું.
આ ભાઈ, મારું બેટું આ મિલીને જતો રહ્યો પેલો, જબરી કરી હે.
અરે ભેમાજી,
આયો, મને ખબર હતી આ પનોતી આવે ને કોક ને કોક નવા જૂની થવાનું હોય.
શું થયું?
શું થયું? પેલા કાળતરા નાગનું વાળી બાઈક ના પેલો મિલીન હોય મારા ઘરે મિલીન જતો રહ્યો હ.
આ પેલા રવાજી ને
આ રવાજી પણ પનોતી તું કોક આવીને કોક મારે નવું જૂનું થાય. મારે ડાભીઓ ચોરની ફરકી રહી હે.
એક સલાહ આલું હારી. રવાજી બાઈક મૂકીને જાય ને તમારે ઘેર, પણ આનું આ બાઈક રહ્યું ને તમે એમના ઘેર મૂકી આવે એટલે પેલા રમેશજી આવે ને જેલમાં છૂટી, એટલે એમને જ પાડી દે.
આ શેતારીને તમારી સલાહ લઈ લઈને તો હું અત્યારે હવે જોવો ને ભાગતો થઈ ગયો વાટકો લઈ. આ ગાવ
તમારે બાની શોખન હાચું કહું ભાઈ, હાચું.
સાચું ને? જો બૈડાના ભાગી જા મારા, યાદ રાખજો.
એટલે હાચું કહું, રવાજીના બૈડા ભાગી જા.
નકર પેલો 4 વર્ષ કંટાળ્યો જેલમાં
એટલે પણ હું આ વખતે જેવું નહીં થાય, પાક્કા પાયે.
નહીં થાય ને તો આ મારે રવાજી ઘરે મેલવા જવું પડશે.
આ વખતે તમારી પનોતી થઈ કારા કાસે જઈ.
જઈ ને હે મને તો પેલા રવાજી કાળતરા નાગના ઘરે મેલી આવજે ને.
પણ કેવું હાચું એમ એમને.
હાચવીને જ મેલી આવું ને. હું વળી હોય ઊભી રહેતો ને પાછા મારા ઘરે મેલીને જાય હું કણ એટલે.
હા તો હું જાઉં, હું તો અમારો ધોકો ભૂલી ગયો, લેવા આવ્યો તો.
હા, ચાલુ તો થઈ ગયું.
આ હું બાઈક ક્યારનું ગોતું? હે, ક્યારનું બાઈક ગોતું હું?
એ
હા, બધા બહાર બધા સાધન લઈ ગયા મારા.
અરે ખોલ દે દરવાજો ખોલો.
હા, શું સમજો તમારા મનમાં?
અરે
હે,
રમેશજી, હું નહીં લઈ ગયો બાઈક તમારું.
ખોલ દે દરવાજો બરાબર ખોલ દો.
આ બાઈક તો તમે શું સમજો કે જેલમાં જઈને આવશે નહીં?
અરે આ ડબલી કરી એને.
પણ રમેશજી, હું તો કાભો મારતો તો.
અરે આ ખોલ.
આ કોઈ દિક્કત નહીં તમારે.
અરે અરે વાઘ આવ્યો, કોણ મરી જાય? અરે મને મારી વાત તો હમણાં બધો તમે હું ઠોક આમ ઠોક નાખો
રમેશજી, મારી વાત તો વાપરો તમે. હું તો બાઈક ને કાભો મારતો તો.
કે રમેશજી બિયાતા નહીં, આ બધે જેલમાં આવી કે આ તો દાદા થઈ ગયા.
એ જબરો મોકલે મને તો રવાજી ઘરે.
શું હો?
ને તમા ભૂલો તો મારા એક કાંઈ મૂકી દેવાનો આ પાછું.
હવે ટ્રેક્ટર આવે એટલે ભરાવું.
અરે રવાજી, પણ તમારે તો મારે તો બાઈક મેળવાનું આવે યાર.
અને ભૂલો તમારા ઉપર આવી ગયું તું આવી ગયું તું, ત્યાં બધાના નામ દેવાના
હા હા હા, જબરું.
અરે એ મળ્યા મળ્યા આવો બે જણા.
મથુજી. અને આનિયા મનિયા ના આવે તો હું આ બધો પેલો વાઘ આવી ગયો પાહો.
એ મથુરજી,
આ નમે ત્યાં પણ
નાહો તો આવાયું.
તો ના હો તમે આગળ જો, આગળ જો.
અને ભૂલો
લે આવું થયું પણ
બુડો કશું વસ્તુ રાખી નહીં. 4 વર્ષ હું જેલમાં જઈને આવ્યો તો કશું વસ્તુ નહીં.
ભૂલ થઈ જાય રમેશજી, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ખાટલો લઈ ગયો.
હું તો હે ને ખબર હે, બાઈક ને કાપો મારતો, પોલીસ મારતો હતો.
ના, આગળ જો,
આ લઈ જતા બાઈક તમારું બાઈક લઈ ગયા તા?
હે, બાઈક લઈ ગયા, ખાટલો લઈ ગયા,
લે મથુરજી, આ રવાજી ટાટા પાણી કહ કાઢવાનું રાખી મારા ઘરે આવીને બાઈક મેલી ગયા.
હા,
ગેસનો બાટલો નહીં નાખ્યો.
એટલે પણ બાઈક તો તમારું આ લઈ ગયા તા, આ નહીં લઈ ગયા.
કોણ અરે અલે હમણાં ઘરે જોયું તું મેં તો બાઈક
હોવા, એટલે એ તો ખાલી કઈ કાપો મારતા છે.
એટલે રમેશજી આરા હે ને તો ટાટા પાણી કહ કાઢવાનું રાખતા હતા.
નમેજી મારે ભૂલ થઈ દે ભૂતો.
નહીં રહી તમારે તો.
અને ના એવું નહીં નમેજી, મારી ભૂલ થઈ દે ભૂતો.
એટલે બીક તો તમારી ઘણી અમારા જોડે આવ્યા હતા.
ના મથુજી, આગળ જાઓ તમે, આગળ
ના ના,
અરે ને
જાઓ
એટલે રવા દો, એમને સજા કરો કોક.
નહીં આખું દઉં ભૂતા.
તો ભાઈ સજા કરવી પડશે અમને.
હા, સજા કરો કોક.
એક કામ કરો, આપણે મારા હો વીઘા બાવળિયા ઉગ્યા મોટા મોટા, તો અમને કહી દો કે બાવળિયા કાઢી નાખે બધા.
હા બોલો તમે. હા, એ કઢાઈ નાખું એમ ને? હું કહું લે, આ એમ કે મારા 100 વીઘા બાવળિયા કે ને એ બધા કાઢી નાખો એમ કે.
હા હા હા,
બોલો, મંજૂર હે?
ભેમાજી એ તો કાઢ નાખતી, ભેમાજી કાઢ નાખજો એને
એટલે
હા, મંજૂર.
બાવરિયા.
ઉભા રે રવાજી, એને થોડી હલકી
હા
શું કે હા,
સજા,
ઉભા રહેજો તો એ બે જણા.
શું કે
હલકી સજા થઈ હોય, કોઈ હવરી સજા નહીં થાય એવું પૂછી દો
એમ કે અહીંયા કોઈ હવે સજા નહીં થાય.
એનું ગારું કાપી નાખું.
આ તો ગળું કાપતા કે હા,
બોલો.
તો આપણને મંજૂર હોય હો વીઘા આપણે બહાર કાઢી દેવું.
બાવળિયા કાઢવાનું કે હા.
હા તો કાઢવા જ પડશે, સજા તો આલવી જ પડે. અમને કોઈ બીક નહીં રહી. આ રમેશજી, હું રમેશજી બ્રાન્ડ હે, તમને ખબર નહીં હજુ.
એટલે આ બીક તો બહુ અમારે ઘેર આવ્યા હતા, પણ શું કરું,
હા તે કહી દો એમને બાવળિયા કાઢવા પડશે બધા.
બાવળિયા કાઢવાનું કે ભાઈ.
હા હા, કાઢ નાખતી બાવરિયા. હો એ રમેશજી મારતા નહીં હો, કાઢ નાખતી બાવરિયા.
હા બાવળિયા કાઢવા પડશે.
અરે રવાજી,
ક્યાંથી ચાલુ કરાવું?
અને આ બોલતા નહીં, જીવતું ને હોય તો બાવરિયા કાઢવા પડશે.
તો ભૂડો તમારા હિસાબે મારે બાવળિયા કાઢવા આવવું પડ્યું,
પણ તમે તો મારા પર પાપું લઈને આવવાનું આવે હ.
પણ તમે તમારા ઘરે બાઈક મેળવાનું આવે યાર.
અને હવે થઈ ગયું, થઈ ગયું, હવે આ બાવરિયા કાઢવાનું કરો.
તો મારે કેટલું કોમ હોય અત્યારે, અને તમે બહાર શું કહેવા મથુરજી?
હું કહું લે, હવે વાપરને ભાઈ, એ તો બચતો નહીં, પાહો વાતો કરી રહ્યો. ક્યાં કાઢશો એમ કે હા.
કાલ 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 તાનું કરી દઈએ બરાબર.
હા ચાલુ કરી દો કાલ હો.
કાલ મારે રજા રે,
આ ના પારત મને કહી દો.
ના, એમ કે રજા રે એમ કે પાહો
હા તો કાઢ દેજો તાણે.
કાલ મારે રમેશજી બહાર જવાનું એટલે
તો પમદાર રાખો, પણ મારા બાવળિયા બે દાડામાં કાઢવાના હો.
કાલ રવાજી એકલા છે, હું પમદારાય.
15 વર્ષ તે નાખો ને તો થવા દે.
15 વર્ષ જેલ.
તમે આખા જો, આખા જો, આખા જો.
અને એવું નહીં, નમે દે નમે દે, નમે
એટલે રવા દો, એટલે
ના
કાઢી
રવા દો, રવા દો.
આખા જો.
નાખ્યું, કાઢી નાખ્યું, નમે દે કાઢી નાખ્યું.
એટલે ના રવા દો, ના ના રવા દો.
કા નહીં તો બહાર જાઉં ભૂંદો બાવને કાઢવાનું કરો તમે.
એટલે આપણે રવાજી મારે ડોસી લઈને જવાનું બહાર,
અને તમે દૂધીને અહીં દાનો તમે ભૂની દહો વાત કરો છો તે કહું કાઢ નાખ્યું કરો નમે.
એ મારે નહીં જોવા, મારા બાવળિયા કાઢી દેવા. બોલો ના પણ ના કાઢવા જ મને કહી દો કે નહીં કાઢવા.
ના ના, કાલ અમે ચાલુ કરી દેવું કામ,
કાઢી દેવાના તમારે બાવળિયા
કાલ ચાલુ કરી દો ને.
કાલ ચાલુ કરી દેવું.
કાઢી દેવું, પણ
હા ચાલુ કરી દો કાલ હો.
હા ના
દોતીને એવું સારું લાવજો.
અને આવો કોદારો કરતા નહીં પા.
હા ના, ભૂલ થઈ ગઈ બાપા, કોઈ તમારે નહીં કરતો હું બીજે તોય આવું નહીં કરીએ,
જેલમાં જાય એટલે વસ્તુ લઈ જવાની બધી.
ખબર નથી બધું.
પેલા કોનાજી ખાટલો લઈ ગયા હતા, એમને એમ બરાબર ના ખંચી રહ્યા.
તે એમને સજા હાલે ને.
અને આને એમ કહેતા હતા કે એને સૂટશે નહીં કે એટલે નહીં દેતો બાઈક ત્યાં નથી કહેતા.
કને કીધું નહીં છૂટા? આગળ આગળ.
એટલે મુએ નહીં કીધું, મને તો ખબર નહીં.
એટલે તમારે મને જેલમાં જેલમાં રાખો તો મથુજી હારે વાતું કરશો.
મથુજી કહી દે ને કાલ કાઢી દેવું બાવળિયા.
એટલે કાલ કાઢશે બાવળિયા.
સારું કાઢી દેજો.